આય મોરે મોરો આવે હે, મોરે મોરો કાં હે ની
ખબર નહીં આગે ઉપર રહ્યું હું.
કે આ એલસી હે કા જો આ સાની ભૂકીનું બિયારણ હે.
બિયારણ સાન ફૂકીને. અરે
હા રિયલ હે
હમ
હા ખરેખર આવ્યો
કા
એરી
ને આજે પાકે એટલે જાવા બી નીકળે જા આ ફોલે
કેવા સાની ભૂકી તમારે ઉતારવા આવવું હોય તો જો આ રાખે બધાયની.
એ ખબર પડી.
હે
હા કામ હે, ઘોડા હે કે ગાયું કે બકરા?
ઘોડા લાગે.
એ આ ઉપલા કમરીનું બને, આ કમરાનું.
હા જઈ આ કમરી.
પછી આ બે પાંદડા હોય એની ગ્રીન ટી બને અને નીચેનું બધું હે એને આપણે પીએ બ્લેક ટી બને.
હમ
એને આ કેવી રીતે જા એલચી છે, આ કાશી છે, જરાક ઝૂમ કરે અમને બતાવજો.
હા હમ હા
આ એલચી ના બી છે અંદર, આ કાશી એલચી છે.
બરોબર. હા બગીચામાંથી જો આ મોટલા ભરે ને આ બધી લેન બગડાટી બોલાવે. જો આવી રીતે હે ને સાના બગીચામાંથી આ લોકો બધા ઉતારે માલ સામાન. હામ્યું હે હોટલ, હોટલ ને this is hotel. Ram Ram Sitaram, good morning. જો ભાઈ આપણે કેરલામાં આજ બીજી નાઇટ હતી અને અહીં તો ત્રીજી નાઇટ. અને જે આપણી હોટલ છે ને આજની નાઇટમાં આ હતી. કેવી હોટલ લાગી
હોટલ મસ્ત જ હતી.
હે?
હોટલમાં કામ ઘટે.
અને જો આ બોરિયા બિસ્તરા પીડ્યો, હાર્દિક એક હજે તૈયાર થયો ને અમે બધા તૈયાર થઈ ગયા. કીક તો હેઠા વ્યા ગયા, અમારે રાજુ તો હેઠા ઉતરે ગયા અને આ એક હજે હાર્દિક ના હવે. અને આપણે વાત કરીએ આપણા બાજુના રૂમમાં, જો આપણો બોરિયા બિસ્તરા બધો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, આપણો આ થેલો તૈયાર થઈ ગયો. આ બાજુ આ પુષ્પાના પીડ્યા, હાર્દિકનો સામાન પડ્યો, આ હાર્દિકના કપડાં પીડ્યા, એ નાવા ગયો, હમણાં નાહીને આવે એટલે ફટાફટ તૈયાર. અને હોટલ છે ને કંઈ ઘટે જ નહીં. અને આ બાજુ બીજો રૂમ. દેવી તૈયાર છે? કાં
સામાન તૈયાર કરી લીધો ને આપણે ઠેકડી જવાનું હે.
કાં જવાનું હે?
ઠેકડી
ઠેકડી જવાનું હે. જો દેવી કે ઠેકડી જવાનું હે.
હા જોઈએ તો એ દેવી ઠેકડી જાવ જોઈએ.
હે અને
સામાન તૈયાર કરી લીધો, હવે આપણે ઠેલા ઉપાડવાના છે, આગળ ઉપાડી જાય એ હેઠે
રાજુ
એ તો આપણે ત્યાં આગળ નાસ્તો કરવા બે ગયા હે નહીં
અને નાસ્તો કરવાની બે વાત જો હે કે આ હું તો નક્કી ને વાત જોવી જો ને કે કાલે નહોતી જોઈ મારી.
વાટ જો હે ના
માં કેટલી ઘડી જોવાનું
એની તૈયાર થઈ ગઈ ને રેડી કમ્પ્લેટ?
ત્યારે હવે Ready complete.
Vibhu ready? જો આ સામાન, આ હોટલનો બીજો રૂમ, આજે અમારો ત્રીજો રૂમ એવું હતો. અને જો આ બધો સામાન કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, ભરાઈ ગયો. અમે આ બે રાતું રોકાણા હતા, કારણ કે આ હોટલમાં અમારી બે રાતું હતી, આજ બીજી રાત હતી. એટલે
હિનલ ને ઓલી કરો એનો રૂમ ઓલી બાજુ તો એનાથી આ પગે ભાગે એવા દૂસરા ઘર.
હા, જો અમારે હિનલનો ને વિભુનો નયનનો રૂમ હે એ અલગ હતો, પછી અમારા ત્રણનો અલગ, હાર્દિકનો પુષ્પાનો મારો અલગ, અને દેવીનો ને રાજુનો એની પણ અલગ.
એ ઓલી પર
એટલે બધા હે ને ત્રણ રૂમ રાખીએ એટલા વિચારે બગડાટી બોલે. અને એવું જવાનું છે અમારે હે ને નાસ્તો કરવા, પણ હાર્દિક ઝટઝટ હે ને તૈયાર થઈ જાય ને આ બધા વાટ જોવે ને એની જ ઊભા. તો એવા આપણે જઈએ નીચે. હાર્દિક થયો તૈયાર?
હા,
કેટલીક વાર હે?
કોઈને મારા
હા, આ જો તૈયાર થવા માંડ્યો.
આ તો ક્યાં છે? કોણ છે? આ લોકો આવું કોઈ ફરક?
મેં તો કાઢ નાખ્યા હતા.
અટાણે ખાવા જવું હોય ત્યારે ફાંકી ખવાય ને ભૂખ મરી જાય, પછી પાટલું કઈડી ન રહીએ.
સાવી બંધ કર નાખ. ઓલો ઓલો સાવી આવે બસમાં ના.
આ સામાન હે ને, સામાન બધો અહીં પીડ્યો રહેવા દ્યો. રાજુ અહીં કીધું કે સામાન પીડ્યો રહેવા દ્યો, તૈયાર છે ને બધા કમ્પ્લીટ છે, અને તમે નાસ્તો કરવા ખાઈ આવે જ આવી કે ફટાફટ કે પછી આ સામાન તો એ ઓલા લોકો આવે જ લઈ જાય, આપણે સામાન બામાન ઉપાડીએ નહીં કંઈ.
લઈ જાય સામાન.
એ બધા આ હોટલ વાળાનું કામ, કારણ કે આપણે પૈસા ઘણા બધા દીધા
સામાન તો યાર લઈ જા.
હે.
સામાન તો આમાં લઈ જા.
હા, આમાં જો ઠેક ઠેકાણા ફોન હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો બગડાટી બોલતી સીધો ફોન છોડવાનો. અને ફોનમાં અમે ખાસ કરીને અમારું બધું હેન્ડલિંગ નયન કરે, ચા કોફી જે જોતું હોય ને એ તાબડતોબ જો એક ફોન આ પડ્યો.
પાછો દેવા આવ્યો તો પણ મેં ના પાડી, મેં કીધું નથી જોતા.
પછી આ હાર્દિકે માં પી ગઈ.
છેલ્લે આપણે જાયું ને તારા સોકર મારે જયું બધા કે કંઈ આપણો સામાન પીડ્યો ન રહીએ.
નાસ્તો કરો ને પાછા આવ્યો.
હા, તો ભાઈ આપણે નીકળેગા ઠેકડી જવા અને આપણે સાઈડ સીન બતાવીએ તો રાજુ એ કહે કે આ કીણા જેવું લાગે, શિમલા, મનાલી શિમલા જેવું બધું સીન સિનેરી, અને ખરેખર નજારો પણ એ છે.
શિમલા જેવું.
આજનો અમારો આ કેટલામાં દી આપણો આજ
આપણે આજે બે દી રહ્યા, ત્રીજો ત્રણ રાત થયું.
ત્રીજો દી હે કે ત્રણ રાત્યું ત્રીજો દી એ? હા, ત્રણ રાત્યું હાંજી તો આપણે આવ્યા હતા, એટલે ત્રણ રાત્યું ને ત્રીજો દી.
હા હા,
અને આપણી બસ ઉપાડી પ્રવીણ કુમારી અને બગડાટી બોલાવતા જઈએ જઈએ. ઠેકડી કે ટેકડી?
ઠેકડી ઠેકડી ઠેકડી.
હે, ટેકડી કીએ કે ઠેકડી, આપણે તો બધું હરખું લાગે.
એ થોડું કેવું લાગે?
ઠેકડી તુણી ટેકડી લાગતી, બાકી હમણાં ઠેકડી જ લાગે તમે. અને નજારાની વાત કરીએ, ખરેખર જન્નત છે.
સાના બગીચા અને મુનાર માતા સાના બગીચા જ છે ભાઈ.
વાવે
જો બાકી મુનાર ફરવા આવવા જેવું ખરું હો ભાઈ. જતા ખરી રોડું ઘુમરે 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 ને ઘુમરે હાવ નીકળ્યા. જો
બકાલાન ક્યાંથી આવતા કે આના સાના બગીચાથી રજી
અને લગભગ જગ્યા એ ફોટોશૂટ હાલે, કારણ કે પોઈન્ટ જ એવા હે બધા. તો ભાઈ આપણે આવે કે ફોટો શૂટ માટે સ્પેશિયલ પોઈન્ટ ઉપર. અને આ છે આપણી ગાડી, અને ગાડીમાંથી બધા એક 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 ઉતરી આગળ. આ બાજુ પણ ફોટોશૂટ જબરજસ્ત હાલે. આ મેન વ્યૂ જબરદસ્ત. જો બધા ઉતરે, હાલો ઉતરતા જાઓ બધા.
એ ઉતરવા માંડ્યા.
જો બધા ઉતરવા માંડ્યા, હાલો એક પછી એક. હાલ તારા ફોટોશૂટ કરવાનું હે કે?
હા,
આ હે પોઈન્ટ, આ મસ્ત ફોટોશૂટ આવી છે જબરદસ્ત.
બહુ મસ્ત આવે છે.
તારે ને દેવીની તારે ને દેવીની ઝટઝટ ઉતારવા. હાલો આવી જાવ.
બ્લોગ એડિટ કરવાનું કામ હાલતું હતું.
આ બાજુ રાજુ આવે.
ભૂકી જવા ભૂકી ઉતારે, એ વા ઉતારે બગીચામાં.
હે કાં ભૂકી ઉતારે? હા એ તો આપણે જઈએ. હાલો એ ત્યાંથી ભૂકી ઉતારવા. ખરેખર જો આ પોઈન્ટ તો તમે જુઓ,
ભૂકી જવું હોય ને તો એમાંથી જવાય.
હાલો ઝડપ કરો.
આ ફોટોશૂટ હાલે આ બાજુ.
જીપડો આવે શિયાર ઓરણ વાળો જા કોરા.
હવે જીપડો જાય.
આ ગામમાં ગાજી હોય આ ગામ આ ગામમાં ગાજી હોય, ગામ તો બતાવી બ્લોગમાં.
હે એ ખરેખર હા હકીકતથી
આ ગામ આ ગામમાં રહેતા એને મજા કેવી આવતી છે.
ઓહ જન્નત છે ને. હવે
બાકી કુદરતી ઓક્સિજન પૂરેપૂરું હોય સો ટકા મળે.
જ્યાં છે ગામ, આ જન્નતમાં રહીએ છીએ. જો
ત્યાં બધા આ ખેતીવાડી વાળા હે, ભૂકી ઉતારે નહીં. જો એ ઉતારવા જ નીકળે.
એવું છે.
હા, એ ઉતારે જો.
અને
અને આપણે ખેતીવાડી કરતા
ગુલાબી ઠંડીનો અટાણે અહેસાસ થાય, ઇઝરાયલ જેવું ફિલિંગ થાય અમને અટાણે, વિદેશ જેવું. એટલું જબરદસ્ત વેધર હે, ગુલાબી ઠંડી.
એ વાંધો આવશે. ઘોડા હે.
હા.
એ મારિયા હજી આ બાજુ.
હા, એ ગાયું જેવું કંઈક છે સરે ને. વરસાદે જામોડો લીધો, જાય ટેકરી ટેકડી, પણ વરસાદ બગડાટી બોલાવે.
આ કઈ ઠેકડી નથી કરતા, કઈ ઠેકડી.
ટેકડી ને એ નામ છે, એ પોઈન્ટ નું નામ. અને જો આમાં અમારો નાસ્તો ભર્યો, નાથાની ભૂખ લાગી જો લે.
આ દેવી ઠેલો ખોલ્યો હોરે.
નાસ્તો ખરેખર અમે ઘણો બધો લેવા, અમે નહીં પણ દેવી લઈ આવી, બાકી અમારે તો કોઈ કઈ લઈ આવ્યું ને, એટલે અમે આમાં જ નાસ્તો કરીએ બધા. અને વરસાદી જામોડો લીધો અને વરસાદમાં મણી લાગી ભૂખ, એટલે આપણે થોડોક નાસ્તો કરવાનો થાય ને.
આ પુષ્પા ખાવાય માંડી.
જો આ તો ખાવાય મંડી, એને ત્યારમાં તો હોય તો એ બધું ખાવા માંડે.
વરસાદ આવે ને ભૂખ બહુ લાગે.
હે તો એક ભરી આવે ને તારાથી આવો ઠેલો.
વરસાદ આવે ને દેવી દેવી ઠેલો ભર્યો શિકાર કે આજ પાછા જાય તો નહીં ડૂબે.
હા તો એ નહીં તો દેવી ફેર્યો તો તારે કામ વાંધો હતો. અને વરસાદ ખરેખર જો ટાણે બાકા જીકી બોલાવે.
નેટવર્ક હાવ ડાઉન.
હે
નેટવર્ક યોગો.
નેટવર્ક વ્યોંગો
હા, કાર્ડ જ બંધ.
તો હાર્દિક કે નેટવર્ક વ્યોંગો.
એ ફોન કોઈને નહીં લાગે.
હે
ફોન કોઈને આવી હે નહીં, બે હે નહીં.
હા, એક તો એ પૂર્યું ઈ થાય ને નેટ જ.
જો વાઈફરું ચાલુ હે કન્ટિન્યુ. અને ડુંગરુમાંથી જે આ રસ્તો જાય, ખરેખર કઈક નજારો અદ્ભુત છે. અને અટાણે આવે કઈ ધુમ્મસ, બહુ ધુમ્મસ આવે કે લાઈટો ચાલુ રાખવી પડે.
પાણી પડે
Praveen Kumar, are you ready?
નાની જેવું વાતાવરણ છે.
આ ડુંગરુની વાતો પૂરી હોય ભાઈ. અને રોડ એટલે એક નંબર, પાણી પડતા જાય ડુંગરુમાં. એ તારે જન્નત છે જન્નત. નજારો એટલે વાતો પૂરી હોય ભાઈ. હે આ ફોટોશૂટ આવ્યું ને,
Periya Canal, Periya Canal, place name Periya Canal Waterfalls.
બરોબર. જો આ જોવાનું હે પાછું
જવાનું છે આપણે.
એવી જ્યારે આપણે વાં ઉતર્યું સેમ છે કે કાંઈ અલગ છે કે કાં હે જાય ને તો ખબર પડે.
પાણી પડે.
ઓ જો હે પાણી ધોધ પીયો જાય. હા તો આપણે પાયા હતા ફોટા ઓલા ધોધી, આ બીજો ધોધ આવ્યો. હે જાણે તમે જો આમાં પોઈન્ટ છે.
પેલા
હે
મને લાગે એ તો ઓલા ઉતારે ને આવ્યા,
હે
ત્યાં ઉતારે ને આવ્યા.
હા, નથી આવે મોટી.
જો નદી આવે છે. જો ભાઈ સાના પોટલા બાંધે બગીચામાંથી રોડ માથે બેઠા હે.
ये होटल है, ये ये straight है hotel Club Mahendra, Club Mahendra hotel hotel.
ક્યાં હે? Black Mahindra hotel,
ક્યાં અહીં ઉતાર્યા?
ઓલી હોટલ છે. અને આપણે વાત કરીએ ને તો જા રૂક જા રૂક જા.
Wait wait, ઇધર તમે
એ સાના બગ અને આ જો સાના, આ તો આપણી ઓલા ન ભારીયું ભરે ને બાંધે ફાટ હે
ફાટડી બંધન આપણે મગોટાન મગોટાન બાંધી એના
મોટલા મોટલા
મગોટાન બાંધી એને જે
હોટલ બાંધી
મોટલા બે.
મોટલિયું બાંધ્યું.
કોર ઉપરથી કાપે કાપે ને બધી ચા આવી.
જો આ કોર ઉપર ઉપરથી કાપે અને ઝાડવું તો ખરેખર આ સાની પત્તીનું હે ને કે પછી ત્રી ફૂટનું થાય, પણ એ કટિંગ કર્યા રાખે. અને જો એક ભારી હાવ નજીકથી બતાવે, જો જ્યાં હે સાની ભૂકીના બાસકા. એટલે ભાઈ મોટલા
એના અટાણે કાંટો કરે જો, વજન કરે.
વજન કરે
હા, વજન.
હા, ઈ કા કરે.
કેણી કેટલું ઉતાર્યું ને એ પ્રમાણે એને રૂપિયા આપે.
હમ વજન
અને જો આ સાના ઝાડવા બરોબર. હાલો યાલા બો કદીમાં.
હવે શૂટ કરે જો જ્યાં નથી આવે.
ગોટા.
ને આ બાજુ નદી છે, નદીનું સીન તો તમને દેખાડ્યું, પણ પાછું એક વાર જો સામે નદી રહી,
ફૂલ ગ્રીનરી.
ફૂલ ગ્રીનરી. હા, અને રોડ ને તા કાં વાત કરવી યાર, એક નંબરનો રોડ.
જો આપણે નદી કાંઠે જઈએ. આ ઓલી તો દેખાતું નહીં, એવા આપણે આ બાજુ જઈએ.
આખો વ્યૂ છે.
એવારે આવે ઓલી પાછું વાદળ અંધારું થઈ જાય.
જો આ મોટલા પડ્યા બધાય, અને જો આ મોટલા ભરે ભરે ને આવે.
પડ્યા જો ઓલા કાંટા એમથી કાપે દાંતરડા મોટા મોટા નો હોય આપણે એમપી એમપી વાળા ન લેના આવે મોટા દાંતરડા, એવી રીતે આ કટિંગ કરે જો ઓલા બાઈ હાથમાં.
હે કાં હમ ઓકે,
ના, મોટા હોય.
જો ભાઈ અમારે આ બાજુ જાવું ભાઈને ઘેર. અમારે હે આ એક ભાઈબંધ, હે
લેવાનો વિચાર હે પણ બગીચો લેવાનો વિચાર હે પણ પેલા જોવે લઈએ.
બગીચો લેવાનો વિચાર હે. જો અમારે જો આને ખરેખર આ બગીચો, આ મોટું ખેતર હે કોકનું.
એ આ આ બગીચો સારો હોય.
હે આ બગીચો બહુ મોટો હે અને અમારે બેયની લેવાની ગણતરી છે પાર્ટનરશીપમાં.
આ મકાન હે,
મકાનની સુવિધા હે, જા સામે એરિયા મકાનના ઝાડવા આડા.
આ બધું
અને જો
કોઈને લેવો હોય તોય પણ કહેજો, કોમેન્ટ કરજો કે આ લેવાનું હે, વેસવા વેસવા ઉભાડ્યું.
હા,
આ ભાઈ
અને ખરેખર જન્નત છે આ. અને નાના નાના જામાં ખેતર હોય, પણ આ ખેતરનો ભાગ જરાક પ્લોટ મોટો હોય. અને જો આ પહેલી વાર તમને હાવ નજીકથી આની સાની ભૂકી થાય અને આ ઝાડવા આવા હોય.
આમાંથી કાપે લીધું, આમાંથી હે ને કાપે લીધું.
હે
આપણે કાલે ઓલા ગાતા ને, આ આ સા હે ને, આ જે આ ઉપરનું હે ને, એની વ્હાઈટ ટી બને અને આણે આપણે આ પીએ બ્લેક.
હમ હમ હા બરોબર, હા બરોબર, હા
વ્હાઈટ ટીનું બહુ બહુ મોંઘો હોય, આ બ્લેક ને આ ગ્રીન ટી હોય, બીજા બે પાંદડા.
હા. ને ખરેખર સાચી વાત છે, વ્હાઈટ ટી હે ને એ તો બહુ મોંઘી, એટલે કે એના કિલોના ભાવ કેટલા છે અંદાજે?
વી વીસ હજાર રૂપિયાનું કાલે વાં કહેતા હતા આપણે.
વીસ હજારની કિલો વ્હાઈટ ટી.
એ ઓલા આપણે કાલે મ્યુઝિયમમાં ગયા હતા, એને સમજાવતા
આ મ્યુઝિયમમાં એ બધું આખું સમજાવતા હતા ફેક્ટરી વાળા. જો પવનની સુસવાટા મારે અને વેધરની વાત કરીએ તો અટાણે ફૂલ ઠંડુ વેધર અને હાવ જન્નત છે. પણ એવા સામે ઘેર કોઈ હે નહીં ભાઈ, આરી અમારે પાછો ધક્કો થાય આ આવવામાં, કારણ કે આ બેઠક થાય તો અમારું ભેગું થાય,
વેસવાનું તો હે ભાઈ ને.
કારણ કે એ તો બોર્ડ મારેલ છે આગળ. અને હવે અમે પાછા અહીં જઈએ અમારી બસ ધીના રોડોની કામ વાત કરવી, હાવ જન્નત જેવા રોડ.
આ નેશનલ હાઈવે હે મુનાર થી ઠેકડી.
હે
આ નેશનલ હાઈવે હે મુનાર ટુ ઠેકડી.
મુનાટુ ઠેકડી
હા,
કામ હાલ આવીએ.
ત્યાંની ભૂકીના બી
સાની ભૂકીના બી જોવા હોય તો હાલો, ઓલી બે ઓલી બાજુ છે. ક્યાં સાની ભૂકી? અને જો આ બાજુ અમારે પુષ્પાન દેવી બે સાની ભૂકી લેવા આવ્યું, બગીચામાં બિયારણ લઈ જાવું અમારે એ કે.
બિયારણ બિયારણ
એટલે આણી ઇઝરાયલ જેવું આદર્યું અટાણે અટાણે.
આ એનું બિયારણ લીધું.
આ પાકલ દોડવા
એટલે સાની ભૂકી દોડવાની ભૂકી થાય કે પાંદડાની મણી એ પેલા કયો હરખું.
થાય, પાંદડાની ભૂકી બા વાવીએ તો ઝાડવું થાય ને, ઝાડવું થાય તો ભૂકી થાય ને.
પાંદડા
આ વાવીએ તારે આવું ઝાડવું થાય ને, એ ઝાડવામાંથી પછી આમાં પાંદડા હોય, આ પાંદડામાંથી ભૂકી થાય.
અને જો તમે આ જોવો, આ બધા સાના બગીચા ખરેખર. અને
બી તો જો આ રાજા. આ કેટલા બી છે આમાં
દુનિયા હે ઈ તો
દોડવાના?
બિયારણી
તમારે સાની ભૂકી મગાવવી હોય તો કીજો, બે પાંચ કિલો લેતા આવીએ અમે, કોમેન્ટ કરજો. હા તમે
પછી આમાંથી ઉતારે. આ ગલીએ જો.
હાલ તમે સિરુટી જાઓ, પેશાબ કરીને આવીએ અમે.
જ્યારે હું બે કોઈ તો દોડવા આ ઉગે જ ને, બી ન ઉગે પાકલ.
કાં દોડવાનું ન ઉગે ઈ તો લે લે, આમાં ઘાક પડી તારા બૂટું ને પથારી ફીરે જા હે.
હાલો હે તન ભૂકું ઝાડવું તો હે ને, ઈ તો આપણે ને આની ભૂકી આપણે રોજ બનાવ. આરી આમાં ભૂકી આ જો આઈ ને ઈ આ દેવી લઈ લે.
બે ભાગ પાડે.
બે નો અડધો ભાગ. ઈ તા તો ના જાય ઘરમાં મારે.
ખરેખર જન્નત જેવું હે બધું. જો ભાઈ ઘણા દી પછી આજ હે ને તડકાનો અહેસાસ થયો, આજ તડકો દેખાણો.
ક્યાં એ
હે
આને ક્યાં કે એલસી જાઓ, ગાર્ડન, એલસી ગાર્ડન
એલચી હો
गार्डन है वो अंदर है,
તો
ये पूरा गार्डन है,
तो देखने देखने का है
એસી
गार्डन।
ફોટો.
ક્યાંય ગુજરાતી એમ છે.
ભાઈ તડકો ખરેખર જમાવટનો તડકો પડે આજ, એક નંબર તડકો પીડ્યો ને તે બધાને મજા આવે ગઈ. અત્યાર સુધી વરસાદ ને ધુમ્મસ ને એ તારે હાવ નીકળે.
આપણે કાલુના સાતા જોઈએ, પાછ નવીન બગીચો જોવા જાવું.
કામ બગીચો જોવો તારે?
એ વાગ ના જે જોયું આપણે નવીન.
આ રસ્તામાં એલસી નો બગીચો તો દેખાય ખરી.
આ રસ્તામાં એલસી નો જ બગીચો દેખાવાનો.
ઓ પણ આ તો મજા આવે, તડકો એવો, નેટ એવો પાવરફુલ, મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે.
નેટી આવે
ન્યા વાગે બ્લોગ બનાવો મારે નકર આજ મારો જ
અને જા ધોતિયા વાળા બધા ભાઈ.
હા, આપી બેન તો કઈ નથી.
એ ન્યારો આજ ટાઈમિંગ વિખાય ગયો તો એવા તડકો પડ્યો ને મજા આવી, એટલે સુસ્તી આવતી.
જો ભાઈ આપણે જવાનું જોવાનું છે ને ખાસ એલસી ના ઝાડવા જોવા, એલસી ના બગીચા. એટલે આપણે આ સ્ટોપ કરાવી ગાડી રસ્તામાં એલ હે
આકડ હે જરાક, પણ હા સ્પેશિયલ આપણે ઊભી રાખો યા એલસી ના બગીચા માટે.
હાકડ નકર
હા, એલસી ના બગીચા.
એલસી ના. અને જે આ બધા ઉતરે પીડ્યા એલસી ના બગીચા જોવા.
મારે ક્યાં ચાલુ કરવાનું બાકી છે.
આને બ્લોક બનાવવાનું બાકી છે, તારે કામ કરવાનું. એલસી ના ઝાડવા લેવાના હે, રોપડા લેવાના હે?
મારે એલસી ના રોપ લેવા.
હે
હા, એલસી એલસી ઉતારવા આમાં.
વિભુ તારે, વિની તારે કામ લેવાનું હે?
મારે તો કઈ લાગ
હા વિભુને કઈ નથી લેવું.
અને જા આ તો અંદર ગીરે ગયો, એ પરબાર્યું.
જા એલસી.
એ એલસી ઉતારો. કાં એલસી?
અરે એલસી
એ એલસી જોવામાં પહેલી વાર લાઈવ આપણા વિડીયોમાં બગડાટી લાઈવ.
આ પાકીને જ કાશી હે, કાશી હે.
કાં અહીં કહેતા? એ આ રિયલમાં
હા હા કાશી હે. જો
અહીં કહેતા લાઈવ.
એ ઓલા સળવામાં બતાવો તો ખબર પડે.
જારવા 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 જારવા
જો એમ થડમાં
હા લાઈવ. આમાં તો અંદરથી નીકળતી એલસી.
એલસી આમાં પાડુમાંથી નીકળે.
પાકળ હે એલસી કઈ.
હે પકડતા
આ રીતના પાડુમાંથી એલસી નીકળે ભાઈ.
ઝુંગો જો
અને આપણે એલસી ના બગીચામાં હું હોરવા ગીર્યા.
એ એલસી એ અહીં કહેતા.
આ બાજુ પાકલ કઈ
જો
જોઈ એલસી રોપ લઈ જવાના હે, આપણે એલસી લઈ જવાના હે.
નથી.
ઓલી બાજુ પાકળ હોય તો
આમાં એલસી માં ફૂલ ફાલ આવે ગો અને પાકલ એલસી આપણે જોવા નથી જતા.
આ ગીરે ગયા અંદર. જો આ છે એલસી ના ઝાડવા અને થાય થડમાં ને.
આ કાચી કાચી પાકી
અને ભાઈ એલસી કઈ રીતે થાય એ તમે જોવે હગો.
ફાલ આવે હો.
આણે આણે હા ઓલું કરાવો.
જો હે
બધા જો ગીરે એલસી માં ચોરી કરવા.
હાલો અંદર જવાનું થાય ભાઈ.
કલરફુલ એલસી જોવા મળે.
હાલો લાઈવ એલસી.
અને આ એલસી જો પાકે ગઈ.
હાલો
આ રહી જા
એલસી તો જોવા દેખા.
હા ઓ હા એલસી
આ જતા આવે
એલસી પાકી. અને આમ તારે બાજુ
મને જવા દો તો જરાક. કાં દેખાડતા એલસી હાર્દિક?
ના ના
એલસી અરે
કાં એલસી
પાકલ હશે.
આ લોન ખુવાલ્યો.
પાકા? હા શું કે
હા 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 સુનિલ કામ ખોટું કર.
એ હા એ એલસી.
જા આ રીતના થડમાં એલસી થાય.
વાહ જો તો પકડતા પકડતા જો આ પકડતા જો આ આ આ એલસી
એલસી ના ઝાડો આમ જોતા કેટલા માણસ ગીરે.
એને ખોલો એટલે એમાં જ નીકળે.
જો બી નીકળે. એ હા એ રિયલ ભાઈ વાહ.
તે તો રિયલ માં ખોટું ખોટું કેવું.
હે આજ ભાઈ એ
આજ બગીચો ગો અને આ માણસ ખાસ આગળ રોપડા ઉપાડવાનું કામકાજ ચાલુ કરીએ.
હું તો જામાં લઈને આવી જોરી થેલી લીધી મેં.
હે કામ લીધું?
હેલે એલસી નું ઉતારી લીજો.
આમ
આ ઉપર હે
અને આ કામ હે, આ કીક બીજું હે,
એ આ કામ હે? આ નવીન આ કામ હે?
કા એ માથે પડી ગઈ
આ કીક
આ કંઈક નવીન હે વેરાયટી ભાઈ.
મરો.
આ કીક જાણવાનું હે.
એ ઓલી એલસી લઈ જતા પાકલ ઉતી રાજુને દેખાડવી. રાજુને કાં એ પાકલ એલસી
એમાં દીધી હરિયો.
અહીં કહેતા હા એ પાકલ એલસી હે ને એ લઈ લેજે. એ આપણે બારોબાર લઈ જાવ. આગળ એલસી ખાવી મારે ફાકીમાં નાખે ને ખાવી આગળ ખરેખર.
એવું થાય
એ હજે એક પાકલ લઈ લેજો તો એલસી મારે પાક.
એ પાકલ થી કાં કયા હે ખાણ કે લે
જબ આપણે આગળ ફાકી બનાવવી અને એમાં નાખવી એલસી લાઈવ
વાહ હાલો કરો હિસાબ.
બગડાટી બોલે ગઈ. નયન અહીં જતા તે એલસી ઝાડમાં કોઈ દી જોયા તા આવા?
બારણે નીકળે ઝાડવું જોઈએ કાયદેસર ઝાડવું બતાવીએ.
આ પહેલી વાર હે નયનની ફર્સ્ટ ટાઈમ. હાલો
તો આ શીખે અલગ
હમ ની કામ હે
શીખે અલગ થી જાડું હે. આમાં જો આવા ક્યાં બી
આ કંઈક બીજું. વાહ ઓય એમાં એલસી ઉતારતા કઈ હે?
માણસો નીકળે એલસી ના ઝાડવામાંથી.
હા હા કાયદેસર પાકલ બી તોને ખવડાવીએ જતા આ જોતા હા
પણ આમ પાણી સડે ગયું, વરસાદ હે ને.
એ તો જરા તરત ઓલું થાય.
હા, આમાં જરૂર.
જો એક ફોલ તું ગમે એક ફોલ પાકલ હોય, કાયદેસર ફોલ એટલે આગળ તું ખબર પડી જાય.
પાણી પાણી સડે ગયું. હારી
જો કાયદેસર એલસી પાકલ, જો બી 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 કાંઈ દેખાય. જો
હારી આ બી.
હે છે ને.
એલસી, એલસી નો હા આવે એલસી. જા પાકેલા બી હે. હા, બી પાકેલ.
હમ આજે આ આ પાકલ હજાર અહીં કે જા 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 દેખા જા જો રજુ આમાં હે ને પાણી સળગ જારી
પાણી સડે ગયું, વરસાદ હે ને.
એની અંદરથી
હે.
અમે તો આમાં જોઈએ ઝાડવા. આ એલસી ફાકીમ નાખો ને કામ
આ ફાંકી નાખવાની. હા,
ઉદઘાટન કરી નાખું ને.
નયન ની મજા આવે કે નયન ફ્રેશ થઈ ગયો, નયન બગડાટી બોલાવે. ભાઈ અત્યારે સુધી તો બગડાટી બોલાવે તો એની બગડાટી બોલાવવાનું ચાલુ કરી દીધી.
એલસી ઉપર પુષ્પામાંથી એલસી ની ઝાડમાં કાઢે.
હે અને પુષ્પા એલસી ના ઝાડમાં સોરે આ બગીચા વાળો આવ્યો ને જો તો વાહ કાબરા કરી નાખીએ. આવે
એમાં ઝરણું આવે લાવ.
આ સાઈડમાં ઉપજો.
હાલે મને હાલે
દેવી, આમાં નાખવાનું હે. દેવી, કાદુ ભલે હોય.
કાદુ નું કામ લઈ જાવ.
હા
કાદુ હોય તો નાખ લેવાનું.
અને મર્સિડીઝ ની ગાડીઓ હાલે. કાં કે છે કાં
હે કોઈ નહીં કહેતો હતો કે અહીં ના આવો, ઓલો મોરે મોર મારી
લઈ જવાનું હોય એલસી હોતું.
હાલો હાલો માલિક કે બહુ મોટો દંડ કરી કે ઉપાડો માં કે થોડો માં.
હે હાલે એનો માલિક.
એ પુષ્પા
એ મોટું તો મૂકી દે.
આટલું થોડી કાપી નાખ્યું.
પુષ્પા.
હમ.